શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો એકાદશીના દિવસે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ શું ખાવું વર્જિત છે તો આ બહુ બધા લોકોને કન્ફ્યુઝન હોય છે કે એકાદશીના દિવસે શું ખવાય શું ન ખવાય તો એના માટે જ આ સ્પેશિયલ વિડીયો બનાવવામાં આવ્યો છે અને આ વિડિયો શાસ્ત્રો આધારિત વિડીયો છે તો આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે અગત્યનો છે તો પૂરા અંત સુધી જરૂર જોજો અને વિડિયો સારો લાગે તો લાઈક અને શેર પણ જરૂર કરજો ઓમ નમો ભગવતે વાસુદેવાય કેમ એકાદશીના દિવસે અન્ન ખાવાની ના કહી છે અને આ વિષય પર શું શાસ્ત્રોમાં કોઈ પ્રમાણ છે અને ઘણી બધી પરિસ્થિતિમાં એકાદશીના દિવસે નિર્જળા ઉપવાસ કરવા કે પછી પાણી પીને ઉપવાસ કરવા એ શક્ય નથી હોતું તો આવી પરિસ્થિતિમાં એકાદશીનું પાલન કેવી રીતે કરવું જોઈએ અને એવા કયા કયા ખાદ્ય પદાર્થ છે જેનું એકાદશીના દિવસે સેવન કરી શકાય છે આ બધા જ પ્રશ્નના જવાબ આપણે આજે આ વિડીયોમાં સાંભળીશું તો અંત સુધી આ વિડીયોને જરૂર જુઓ અને જો વિડીયો સાંભળતા પહેલા આ ચેનલ જો તમે સબ્સ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવા માહિતીના અગત્યના શાસ્ત્ર પ્રમાણભૂત વિડીયો સાચા સમયે તમને મળી રહે ચાલો શરૂ કરીએ આપણા વૈદિક ગ્રંથમાં અનેક સ્થાન પર

કે હરિવાસર એટલે એકાદશી એકાદશી પર બ્રહ્મ હત્યા જેવા સમસ્ત પાપ માં સમાઈ જાય છે એટલે હરિવાસમાં હરિવાસરમાં અન્નયુક્ત ભોજન કરવાથી બધા જ પાપ વ્યક્તિને મળી જાય છે વિષ્ણુ પુરાણમાં કહેવામાં આવ્યું છે એકાદશ્યામના ભુંજતી કદાચિદાભિમાનવઃ એટલે કે મનુષ્યને એકાદશીના દિવસે ક્યારેય ભોજન ગ્રહણ ન જ કરવું જોઈએ વિષ્ણુ ધર્માંતર ગ્રંથોમાં અહીં સુધી લખ્યું છે કે બ્રહ્મચારી ગૃહસ્થ વાન પ્રસ્થાન અથવા યતિ જો કોઈ પણ હોય એકાદશીમાં ભોજન કરવું એ ગૌ માસ ભોજન કરવા પર બરાબર છે ગૌનું માંસ ખાયા બરાબર કહેવાય છે આ તો માત્ર અમુક સંદર્ભ છે જે મેં તમને બતાવ્યા છે આપણા શાસ્ત્રમાં આ વાતના અનેક સ્થાન પર પ્રમાણ મળે છે જેમાં એકાદશીની તિથિ પર કોઈ પણ પ્રકારના અન્નનું ભોજન ન કરવું કહ્યું છે માટે આઠ વર્ષથી થી લઈને એંસી વર્ષની ઉંમર સુધીના બધા જ મનુષ્યને એની ક્ષમતા અનુસાર એકાદશીનું વ્રતનું પાલન જરૂર કરવું જ જોઈએ હવે જુઓ એકાદશી ઉપવાસના કેટલાય પ્રકાર છે જે હું તમને જણાવું છું એકાદશી ઉપવાસનો પહેલો પ્રકાર છે સંપૂર્ણ નિર્જળા ઉપવાસ જે વ્યક્તિ એકાદશીના દિવસે નિર્જળા ઉપવાસ કરે છે એ સંપૂર્ણ અન્ન જળનો ત્યાગ કરે છે એકાદશીમાં એ દિવસે એ પાણીનું એક ટીપું પણ નથી પીતા બીજા પ્રમાણનો ઉપવાસ છે બીજા પ્રકારનો ઉપવાસ છે સજલ ઉપવાસ એટલે કે એકાદશીના દિવસે માત્ર જળ પીને ઉપવાસ કરો જળ સિવાય બીજું કંઈ ખાવું પીવું નહીં ત્રીજા પ્રકારનો ઉપવાસ છે સફળ ઉપવાસ જે વ્યક્તિ આ પ્રકારનો ઉપવાસ કરે છે એકાદશી પ્રસાદ યુક્ત ઉપવાસ એટલે કે એકાદશી ના દિવસે જે વસ્તુઓ ખાઈ શકાય છે એનું બનેલું ભોજન ખાઈ શકાય છે આપણે બધા જાણીએ છીએ કે નિર્જળા અને સજલ ઉપવાસ અત્યંત કઠણ છે અને આ બધા જ માટે બધી જ એકાદશી એ કરવું શક્ય નથી હોતું માટે મોટા ભાગના લોકો એકાદશીના દિવસે સફળ અને એકાદશી પ્રસાદ યુક્ત પ્રસાદ લઈને ઉપવાસ કરે છે આ એકાદશી કરવાથી પણ આપને એકાદશીનું સંપૂર્ણ ફળ મળે છે પણ કોઈ પણ સ્થિતિમાં એકાદશી તિથિમાં કોઈને પણ અન્ન ન ખાવું જોઈએ તો હવે ચાલો જાણીએ કે એકાદશીના દિવસે એવી કઈ વસ્તુ છે જેને ન ખાવી જોઈએ એકાદશી તિથિમાં વર્જિત પદાર્થ છે તો ચાલો જણાવો ઘઉં ચોખા દલિયા બધા જ પ્રકારની દાળ મેંદો બાજરો મકાઈ રાગી જુવાર અડદ અને આ પ્રકારના કોઈ પણ અનાજ આના સિવાય અન્નયુક્ત તેલ એકાદશીના દિવસે અન્નયુક્ત તેલનો ઉપયોગ ન કરો જેમ કે સરસિયાનું તેલ મકાઈનું તેલ તલનું તેલ સોયાબીનનું તેલ રાઈસનું તેલ ચોખાનું જે તેલ આવે એ વગેરે કોઈ અન્નયુક્ત જો તેલ હોય તો એનો ઉપયોગ ન કરવો માત્ર સિંગ તેલ વપરાય એકાદશીના દિવસે આ મસાલાનો ઉપયોગ પણ ન કરવો જોઈએ જે હું તમને જણાવું છું જેમ કે હિંગ રાઈ સરસો આમલી વરિયાળી તલ અજમા ખસખસ હળદર મેથી કલોજી બહારથી લીધેલા કોઈ પણ શાકભાજીનો મસાલો બેકિંગ પાવડર કસ્ટર્ડ પાવડર ગરમ મસાલો વગેરે આ મસાલા ન લઈ શકાય આ દિવસે બહારથી બનેલા કોઈ પણ પદાર્થ ન લેવા જોઈએ જેમ કે બ્રેડ બિસ્કીટ પાપડ અથાણું સોયા સોયાથી બનેલા કોઈ પણ પદાર્થ પુડિંગ ચીઝ પેકેટ વાળા નાસ્તા બેકરી આઇટમ વગેરે અમુક શાકભાજી પણ છે સરગવો વાલો ગુવાર ચોળી જેની અંદર દાણા હોય એવા શાકભાજી ન લેવાય પાલક વટાણા ચણા કારેલા બ્રોકલી ભીંડો રીંગણા પાંદડાવાળા શાકભાજી

અને ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કરવા માંગો માંગો છો તો એકાદશીના દિવસે ચા કોફી કે બહારના કોલ્ડ ડ્રિંક્સ ન લેવા જોઈએ હવે તમે વિચારશો કે અરે બાપરે એકાદશીના દિવસે આમાંથી કંઈ પણ ન લઈ શકાય ઓહો તો શું ખાવું જોઈએ નહીં નહીં મિત્રો આવું નથી તમને જઈને જાણીને આશ્ચર્ય થશે કે એકાદશીના દિવસે ન ખાવાની વસ્તુની લિસ્ટ કરતાં વધારે લાંબુ લિસ્ટ એકાદશીમાં ખાવાની

બટેકા ટમેટા આદુ લીલું મરચું લીંબુ નાળિયેર કાકડી ગાજર પેઠા કાચું પપૈયું કઠહલ સક્કરિયા કદ્દુ વગેરે લઈ શકાય છે મસાલામાં તમે સિંધો મીઠું કાળા મરી લાલ મરચું જીરું તજ ઈલાયચી સિંગ વગેરે વાપરી શકો છો આ દિવસે બધા પ્રકારના સૂકા મેવા લઈ શકાય છે બદામ કાજુ કિસમીસ પિસ્તા અખરોટ ખજૂર મખના મિશ્રી વગેરે અને આ ઉપરાંત બધા જ પ્રકારના ફળ ઉપવાસમાં લઈ શકાય છે એકાદશીના ભોજનમાં સારું એ છે કે માત્ર નો પ્રયોગ કરવો પણ જો શક્ય ન હોય તો સિંગ તેલ અને સનફ્લાવર તેલ નો ઉપયોગ કરી શકાય છે પણ ધ્યાન રાખો કે તમે જે પણ તેલ કે ઘી નો ઉપયોગ કરો છો એકાદશી નો પ્રસાદ બનાવવા માટે તો એ સાફ હોવું જોઈએ એટલે કે આગળ આપણે એને એક પણ વાર વાપર્યું ન હોવું જોઈએ કે એમાં કઈ તળેલું ન હોવું જોઈએ

તમે લીંબુ પાણી પણ બનાવી શકો છો અને જલજીરા પણ બસ યાદ રાખો કે એમાં કોઈ એવા મસાલા ન હોય કે મસાલામાં કોઈ પણ પ્રકારના અન્નનો પ્રયોગ થયો હોય મીઠું મીઠામાં એટલે કે ગળિયામાં તમે ખાંડ મિશ્રી ગોળનો ઉપયોગ કરી શકો છો એકાદશી સ્પેશિયલ રેસીપી હું મિત્રો હું તમને જણાવી દઉં બટેકાની સૂકી ભાજી સાબુદાણાની ખીચડી રાજગરાની પૂરી રોટલી ભાખરી મોરૈયાની ખીચડી સાબુદાણાની ખીર મોરૈયાની ખીર આલુ ટિક્કી સાબુદાણા અપમ સાબુદાણા વેફર સેવ સિંગોડાનો લોટ કે રાજગરાના લોટમાંથી બનેલા પકોડા કેળાની વેફર અને કેળાનું શાક સાબુદાણા મોરૈયાથી બનેલા ઢોકળા મોરૈયાના ચોખાના લોટના બનેલા ઢોસા ઉત્તપમ કોઈ ઈડલી દહીંનું રાયતું બટેકા પનીરનું શાક રાજઘરાનો શીરો શક્કરિયાનો શીરો નાળિયેરના લાડુ મગફળીનો પાક ગાજરનો હલવો સિંગની ચિક્કી બદામ શેક બનાના શેક ચીકુ શેક મિક્સ ફ્રૂટ જ્યુસ કાકડી ટમેટા બાફેલી મગફળી સિંગ સિંગની ચટણી શેકેલી સિંગ સાબુદાણા વડા લીંબુ શરબત આ બધી જ રેસિપી તમે બનાવી શકો છો જે પણ મસાલા તમને અહીં કહેવામાં આવ્યા છે એનો ઉપયોગ કરીને આ તો હતી ફરાળી રેસિપી મિત્રો જો ઘરમાં નાના બાળકો કે પછી ગર્ભવતી સ્ત્રી છે કે કોઈ વૃદ્ધ વ્યક્તિ છે તો એના માટે કઈ ખાધા પીધા વગર રહેવું શક્ય નથી માટે એના માટે તમે આ બધી વસ્તુ જે રેસીપી કહી છે એ બનાવી શકો છો જે પણ મસાલા તમને કીધા છે એ ઉપયોગ કરીને જો આવી વેરાયટી મળે તો બાળકોને વૃદ્ધ પણ ખુશ થાય અને એકાદશી વ્રત પણ રાખશે અને એવું એનું પૂણ્ય ફળ આપણને પણ મળશે

સ્વસ્થ રહીએ અને વધારેમાં વધારે સમય ભગવાનનું નામ લઈએ સમય વધારેમાં વધારે સમય આપણું મન અને ઇન્દ્રિયોને નિયંત્રણ રાખીને પરમ ભગવાન શ્રી કૃષ્ણના નામ જપ કરી શકીએ અને તેનું દિવ્ય રૂપ અને લીલાઓનું સ્મરણ કરીએ ભગવાન ઉપર સ્થિર કરી શકીએ આ વાત હંમેશા યાદ રાખજો અને મિત્રો ભગવાનની કથાઓ વાર્તાઓ તમારે સાંભળવી હોય ભગવાન વિષ્ણુના ચોવીસ અવતાર શ્રી કૃષ્ણ ભગવાનની લીલાઓ તો તમને મારી યુટ્યુબ ચેનલમાં